આભાર હરીશભાઈ ત્રિવેદી સાહેબ. હવે આજના કાર્યક્રમના અધ્યક્ષ શ્રી ગાંધીનગરના ધારાસભ્ય શ્રી શ્રીમતી રીટાબેન પટેલને વિનંતી કરીશ કે તેઓ પ્રસંગને અનુરૂપ પ્રવચન કરે.
સર્વને મારા નમસ્કાર. સર્વપ્રથમ તો બીનાબેનને એમના હાથથી લખેલા આ પુસ્તકના વિમોચન ક્ષણોના સ્ક્રીનશોટ માટે ખૂબ ખૂબ અભિનંદન. અને આજના આ મેટ્રો કલ્ચર ક્લબના શુભારંભે અહીંયા ઉપસ્થિત અધ્યક્ષ મુકેશભાઈ, હરીશભાઈ, સર્વ મહાનુભાવો જે સ્ટેજ ઉપર ઉપસ્થિત છે તેવા સર્વ મહાનુભાવોને આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. આજનું જે ક્લબ છે મેટ્રો કલ્ચરલ ક્લબ, એનો શુભારંભ થઈ રહ્યો છે અને કાલે ગાંધીનગરમાં પણ આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના હાથથી આપણી મેટ્રોનો શુભારંભ થવા જઈ રહ્યો છે. એટલે સંયોગ ખૂબ સરસ બન્યા છે કે આપણા ગાંધીનગરની મેટ્રોની જમાવટ થવાની છે, ખૂબ ફાસ્ટ આ મેટ્રો દોડવાની છે. કાલે ગિફ્ટ સિટીથી સેક્ટર 1 સુધીની આપણી મેટ્રોનું વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના હાથથી બીજા ફેઝની અંદર લોકાર્પણ થવાનું છે. અને અત્યારે એ ગુજરાતમાં આપણા ગુજરાતના પનોતા પુત્ર ગુજરાતમાં આવી પણ ગયા છે અને 2 દિવસ એટલે 17 તારીખે એમનો જન્મદિવસ છે, એટલે આજે 15, 16 ને 17 એ ગુજરાતમાં રોકાવાના છે અને ગુજરાતની અંદર લાખો કરોડોના કામોનું લોકાર્પણ, એટલે કે ગુજરાતના વિકાસનું જે મોર છે મોરમાં એ મોર પીંછું ઉમેરવા માટે અહીંયા આવી રહ્યા છે. એટલે આપણે એમનું પણ હાર્દિક સ્વાગત કરીએ છીએ. અને આજે જે મેટ્રો કલ્ચર ક્લબ મુકેશભાઈ દ્વારા જે આયોજન થઈ રહ્યું છે, શુભારંભ થઈ રહ્યો છે, જેની અંદર અત્યારે જે અહીંયા ઉપસ્થિત છે એની અંદર બધા જ ક્યાંક ને ક્યાંક કલ્ચરલથી જોડાયેલા છે, સહયોગથી જોડાયેલા છે, સહકારી સંસ્થાઓથી જોડાયેલા છે, એનજીઓ, સાહિત્યકારો, સામાજિક સંસ્થાઓ બધાથી અહીંયા અલગ અલગ જે કહેવાય કે ગાંધીનગરનું ક્રીમ વર્ક અહીંયા જોડાયેલું છે. ગાંધીનગર આપણું શહેર ખૂબ નાનું છે, પણ અહીંયા એના રહેવાસી, એના સિટીઝનની સંખ્યાની અંદર ગાંધીનગરમાં ખૂબ સારી કલ્ચરલ પ્રવૃત્તિઓ ચાલી રહી છે અને દિવસે દિવસે નવી કલ્ચરલ પ્રવૃત્તિઓનો ઉમેરો પણ થઈ રહ્યો છે કે જેનાથી આપણું ગાંધીનગર એક પાટનગરની ઓળખાણ તો છે, એની સાથે સાથે એને એક કલ્ચરલ પ્રવૃત્તિનું શહેરની પણ એક નવી ઓળખાણ મળી રહી છે. અહીંયા સાહિત્યકારોની પણ ખૂબ મોટી સંખ્યાની અંદર અને એની અંદર પણ બીનાબેન જેવા કે જે અભી હાલ સંજયભાઈએ કીધું કે મહિલાઓની પણ સંખ્યા વધી રહી છે. આ ક્ષણોની સ્ક્રીનશોટ એની અંદર એવી લાઈનો લેવામાં આવી છે કે આપણા આજુબાજુમાં જે પણ બોલાતું હોય, જે પણ કવિઓ હોય, એમને બધું જ કહેલું છે, સાહિત્યકારોએ બધું જ કહેલું છે. એવી કોઈ લાઈન નથી કે અત્યાર સુધીમાં લખાયેલી ના હોય કે બોલાયેલી ના હોય, બધી જ લખાયેલી છે, બોલાયેલી છે, પણ આપણે ક્યાંક ક્યાંક ભૂલી ગયા હોઈએ. એટલે જ્યારે આવા પુસ્તકો આપણે વાંચીએ ત્યારે આપણી આજુબાજુમાં જે બનાવો બનતા હોય, જે ઘટનાઓ બનતી હોય, તો જ્યારે આવા પુસ્તકો વાંચીએ ત્યારે આપણને રિમેમ્બર થતી હોય. હમણાં સંજયભાઈએ જે વાર્તા કીધી, આ વાર્તા આપણે સાંભળેલી છે, પણ ખૂબ જૂનો, ખૂબ સમય થઈ ગયો હશે, એટલે સમય એ ઘટના આપણને તાજી થઈ. એટલે પુસ્તકો વાંચવાનું મહત્ત્વ જે છે કે જે આપણે ભૂતકાળમાં વાંચ્યું હોય કે જ્યારે આપણે કોકના મુખે ખૂબ વર્ષો પહેલાં વાંચ્યું હોય, એ બધી ઘટનાઓ યાદ થાય, તાજી થાય અને એવા પ્રસંગો કે જે આપણા જીવનને ખૂબ અસર કરતા હોય એવા પ્રસંગો આપણને યાદ આવે એના માટે આ પુસ્તકો લખાતા હોય. તો આવા પુસ્તકો વાંચવા અને એને લખવા એ પણ તો ખૂબ મહત્ત્વની વસ્તુ છે. ત્યારે આજે મુકેશભાઈને જે એમનું આ ક્લબ, નવું ક્લબનું શુભારંભ થઈ રહ્યો છે, ક્લબમાં સર્વને આજે જે આમંત્રણ આપ્યા છે ત્યારે ફરીથી આપ સર્વનું હાર્દિક સ્વાગત કરતા જય હિન્દ, જય ભારત.
આભાર રીટાબેન. હવે.